પ્રાયોજનામાંથી કોણ છે? જયભાઈ, સીસીટીવી કેમેરા ચાલુ જોઈએ અને અહીંયા કોઈ તમે કાચની વસ્તુ ના મૂકતા. કાલે ઉઠીને પાછા એલિગેશન કરશો, પાછા અમારે ત્રણ મહિના વગર જોઈતી જેલ ભોગવવાનો વારો આવશે. કેમ કે આયોજન છે, અમે તો બધા કહેવાના કે અમારા લોકોના કામ લો, કામ લો, ને એવી સામાન્ય બાબતોમાં પછી ખોટી ખોટી ફરિયાદો થઈને અમારે વેઠવાના હોય એટલા માટે, બરાબર? એટલે મહેરબાની કરીને કોઈ પાણીના બોટલ પણ ના રાખતા, ગ્લાસ પણ ના રાખતા અને સીસીટીવી કેમેરા ચાલુ રાખો. નહીં તો સીસીટીવી કેમેરા અહીંયા ના હોય તો મીડિયા મિત્રોને આપણે અહીંયા તો તમામ લાઈવ ઉતારવાનો પરવાનગી આપણે અપાવી દઈએ. એક માણસ તો ઉતારવા વાળો જોઈશે કે આમ તો હું તો હમણાં કાલે જ માંડ જેલમાંથી આવ્યો છું, પાછા ત્રણ મહિને ચાર મહિને મોકલી આપે તો મારે શું કરવાનું? લોકોના કામ પછી કોણ કરે? એટલે બધાને આપણા પ્રાયોજના મેડમને કહો લાઈવ સીસીટીવી કેમેરા જોઈએ, અહીંયા પાણીની બોટલ, ગ્લાસ બાસ કંઈ ના જોઈએ. આ તો પછી પ્રી પ્લાનિંગથી કાલે ઉઠીને પાછા કોઈ મારી હાથે વગર જોઈતી હોદી પાછા મને મોકલી આપે. એટલે આ તમને પહેલા કહી દઉં છું, એટલે પાછળથી એવું ના થાય કે ધારાસભ્ય અમને જાણ નથી કરી. આ તમને કીધું એટલે તમે જે પણ વિભાગની મિટિંગ છે પ્રાયોજના વિભાગની, તમારા લેટરથી જ હું આવ્યો છું. એટલે પાછું કાલે ઉઠીને એવું ના થાય કે આ ઘટના ઘટી એવું. એટલે આ તમને પહેલા જ હું ચોખવટ કરી દઉં છું.